Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સિગ્મા યુનિવર્સિટીએ NOVA બે હજાર પચીસ સાથે ભવ્ય સફળતા મેળવી, ગુજરાતનું અગ્રણી સ્ટાર્ટઅપ મહોત્સવ. સિગ્મા યુનિવર્સિટીએ NOVA બે હજાર પચીસ, ગુજરાતનું અગ્રણી સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ, બે ચોવીસ પચીસ ફેબ્રુઆરી દરમિયાન સફળતાપૂર્વક આયોજન કર્યું, જેનાથી સ્ટાર્ટઅપ્સ, રોકાણકારો, ઉદ્યોગના દિગ્ગજો અને નીતિ નિર્માતાઓ એકસાથે આવી નવીનોચ્ચર સહયોગ અને વ્યવસાયિક વૃદ્ધિ માટે એક મજબૂત મંચ મેળવ્યો. ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ, ગુજરાત સરકાર, એસએસઆઈપી, શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક્સ લિમિટેડ અને વડોદરા સ્ટાર્ટઅપ હબ વીસીસીઆઈ ઇનિશિયેટિવ સાથે સહયોગમાં આયોજિત આ કાર્યક્રમ સ્ટાર્ટઅપ્સ માટે એક રૂપાંતરકારી મંચ સાબિત થયો, જ્યાં તેઓએ પોતાના વિચારો રજૂ કર્યા, રોકાણ મેળવ્યું અને ઉદ્યોગના દિગ્ગજો સાથે ગહન ચર્ચાઓ કરી. આ ઉત્સવને અદ્ભુત પ્રતિસાદ મળ્યો, જ્યાં ભારતભરમાંથી ચારસો પચાસથી વધુ સ્ટાર્ટઅપ્સે નોંધણી કરી. તેમાંના સો પ્લસ સ્ટાર્ટઅપ્સે બે દિવસમાં રોકાણકારો સમક્ષ પોતાના આઈડિયાઝ પીચ કર્યા, જેના પરિણામે એક કરોડથી વધુનું રોકાણ મળ્યું અને અનેક વ્યૂહાત્મક સહયોગ પણ સર્જાયા, જે ગુજરાતના વિકસતા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવશે. NOVA બે હજાર પચીસની મુખ્ય વિશેષતાઓ: ચારસો પચાસ પ્લસ સ્ટાર્ટઅપ્સની નોંધણી, જે ગુજરાતના ઉદ્યોગ સાહસિક ઉત્સાહને દર્શાવે છે. સો પ્લસ સ્ટાર્ટઅપ્સે તેમના વિચારો રજૂ કર્યા અને અગ્રણી એન્જલ રોકાણકારો અને વેન્ચર કેપિટલિસ્ટ સાથે સંવાદ કર્યો. એક કરોડથી વધુનું રોકાણ, જેનાથી પ્રતિભાશાળી સ્ટાર્ટઅપ્સ માટે વૃદ્ધિના નવા નવા માર્ગ ખુલે. ગિફ્ટ સિટી સાથે વ્યૂહાત્મક સહયોગ, જેનાથી ફિનટેક અને વૈશ્વિક વ્યવસાય વિસ્તરણ માટે નવા અવસરો મળશે. વીસ સમાંતર રોકાણ પિચિંગ અને હેકાથોન સત્રો, જે સ્ટાર્ટઅપ્સને સીધા રોકાણ અને માર્ગદર્શન આપશે. એમ ટ્વેન્ટી પ્લસ ઉદ્યોગના નિષ્ણાંતો અને નીતિ નિર્માતાઓના કીનોટ ભાષણો, જે નવીનતા, બ્રાન્ડિંગ, વ્યવસાય વૃદ્ધિ અને નિયમનકારી માળખાના વિષયો આવરી લેશે. Shark Tank India startup interaction, જ્યાં ભાગ લેનારાઓએ ઊંચી હોટકી રોકાણ પ્રક્રિયાઓને સફળતાપૂર્વક નેવિગેટ કરનાર ઉદ્યોગ સાહસિકોથી શીખવાની તક મેળવી. વીસ પ્લસ સ્ટાર્ટઅપ બૂથ, જે સ્ટાર્ટઅપ્સ, રોકાણકારો અને ઉદ્યોગના દિગ્ગજોને સીધા સંવાદ માટે એક અનોખું પ્લેટફોર્મ આપશે. હંડ્રેડ પ્લસ સ્ટાર્ટઅપ્સે તેમના વિચારો રજૂ કર્યા, જેમાં અગ્રણી એન્જલ રોકાણકારો અને વેન્ચર કેપિટલિસ્ટ સાથે સંવાદ કર્યો અને સ્ટાર્ટઅપ્સે રોકાણકારોની રુચિ આકર્ષી, જેમાં જીવીએફએલ એ પાંચ ઉન્નત સંભાવના ધરાવતા સ્ટાર્ટઅપ્સ માટે ડ્યુ ડિલિજન્સ પ્રારંભ કર્યું, જ્યારે ઇન્ડિયા એક્સિલરેટર એ વધુ ચર્ચાઓ માટે પાંચ સ્ટાર્ટઅપ્સની પસંદગી કરી. તે સિવાય આઈ ક્રિએટે ફિફ્ટીન પ્લસ સ્ટાર્ટઅપ માટે ફંડિંગની જાહેરાત કરી, જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવશે. છવ્વીસથી વધુ ગ્રાન્ટ્સ આપવામાં આવી, જેનાથી હાઈ પોટેન્શિયલ સ્ટાર્ટઅપ્સ માટે મહત્વપૂર્ણ નાણાકીય સહાય મળી, જેથી તેઓ ઝડપથી વિકાસ કરી શકે. હજાર પ્લસ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો, જેનાથી તેમને સ્ટાર્ટઅપ કામગીરી, રોકાણકારોની અપેક્ષાઓ અને વ્યવસાય વૃદ્ધિ અંગે સીધો અનુભવ મળ્યો. વિદ્યાર્થીઓ માટે ખાસ વર્કશોપ, જેમ કે design thinking, business model development અને રોકાણ તૈયારી, એમ્બિશિયસ ઉદ્યોગ સાહસિકોને કિંમતી સમજ અને વ્યવહારુ જ્ઞાન પ્રદાન કરવા માટે આયોજિત કરવામાં આવી.
આ ઇવેન્ટના હેકાથોન સેગમેન્ટમાં ત્રણ શ્રેષ્ઠ ટીમોને રોકડ ઇનામ અને ઇન્ક્યુબેશન સપોર્ટ આપવામાં આવ્યો. પ્રથમ ઇનામ પચાસ હજાર વિશાલ પઢિયાર, બીજું ઇનામ પચીસ હજાર હિરેન સોનાર અને ત્રીજું ઇનામ પંદર હજાર સતીશ કાછડિયા. આ વિજેતા ટીમોને મેન્ટરશિપ, ઇન્ક્યુબેશન સપોર્ટ અને સીધો રોકાણકાર સંપર્ક મળશે, જે તેમને તેમના બિઝનેસ મોડેલને વધુ મજબૂત બનાવવામાં અને ઝડપી વૃદ્ધિમાં મદદ કરશે. નોવા બે હજાર પચીસે માત્ર સ્ટાર્ટઅપ્સ અને રોકાણકારોને જોડ્યા નથી, પણ લાંબા ગાળાના સહયોગ માટે એક મજબૂત પાયો ઘડી કાઢ્યો છે, જે ગુજરાત અને તેના પર ટેકનોલોજી અને આર્થિક વિકાસને વેગ આપશે. નોવા બે હજાર પચીસ હવે માત્ર એક ઇવેન્ટ નથી, પણ તે આંદોલન બની ગયું છે, જે નવા યુગના નવ પ્રવર્તકો, ઉદ્યોગ સાહસિકો અને પરિવર્તન સર્જકોને સશક્ત બનાવે છે. આ વર્ષની સફળતા નોવા બે હજાર છવ્વીસ માટે મજબૂત પાયો મૂકે છે, જે ભારતના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના ભવિષ્યને આકાર આપશે. આ વિશિષ્ટ પ્રસંગે માનનીય અગ્રણીઓની ઉપસ્થિતિ રહેલી હતી, જેમાં શ્રી નિકુંજ ચૌહાણ, વરંગ ત્રિવેદી, ડોક્ટર હર્ષ શાહ, શ્રીમતી શ્રેયા શાહ, જીગર પટેલ, પ્રિયેશ ગાંધી, પ્રિયંક પટેલ હાજર રહ્યા હતા. તેમની માનનીય ઉપસ્થિતિએ કારકિર્દી વિકાસ અને શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સિગ્મા યુનિવર્સિટીની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી.
અ, તો પહેલાં તો હું એ કહેવા માંગીશ કે અ, સિગ્મા યુનિવર્સિટી દ્વારા જે આ નોવા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે, તો એ એક બહુ જ ખૂબ જ પ્રશંસનીય ઇવેન્ટ તમે કહી શકો, અ, કેમ કે અત્યારે તમે જોશો તો યંગ ઇનોવેટર્સ ખૂબ જ વધી ગયા છે અને એ લોકોને આ રીતના એક સ્ટ્રોંગ, મજબૂત પ્લેટફોર્મની જરૂર હોય છે. અ, તો સ્ટાર્ટઅપના સ્ટેજ વિશે વાત કરું તો એ લોકોનું અ, દરેક સ્ટાર્ટઅપનું એક અલગ સ્ટેજ હોય છે પોતાનું. તો તમે આઈડિએશન લેવલથી વિચારો અને સ્કેલ્ડ અપ સ્ટાર્ટઅપ સુધીના પણ સ્ટાર્ટઅપ તમને જોવા મળશે. તો એ સ્ટાર્ટઅપને જે હેન્ડ હોલ્ડિંગની જરૂર પડે છે અ, દરેક સ્ટેજ ઉપર, અ, એ સિગ્મા યુનિવર્સિટી દ્વારા જે આપવામાં આવ્યું છે એ ખૂબ જ અ, પ્રશંસનીય છે. અ, જે ફંડિંગ જે સ્ટાર્ટઅપ્સને આપવામાં આવ્યું છે, I think one C R plus જે પ્રાઇઝ મની છે, જે ઇનામ વિતરણ થવાનું છે એ, અને એ જે ફંડિંગ સ્ટાર્ટઅપ્સને જે મળ્યું છે, main critical point in the startup journey is funding. તો I think એ જે બી સ્ટાર્ટઅપને એ ફંડિંગ મળ્યું છે એનાથી એ લોકોનું જે સ્પીડ ઓફ ઇનોવેશન છે એ અ, ખૂબ જ એગ્રેસિવ થઈ જશે અને અ, તે લોકો અર્લી ટુ માર્કેટ એક્સેસ કરી શકશે. અને મેઇન મોટો જે સિગ્મા યુનિવર્સિટી પ્રોવાઈડ કરી રહી છે, અ, જે નરેન્દ્ર મોદી સાહેબનું પણ વિઝન છે કે સ્ટાર્ટઅપ પોતાનું જ ટેકનોલોજી અને બિઝનેસ ડેવલપ કરીને એ લોકો જોબ આપે, right? So this is the main motto of the event also.
જી, અહીંયા જે આવે છે, કેટલા સ્ટાર્ટઅપને ફંડિંગ મળશે, કઈ રીતના છે?
એકચ્યુઅલી હેકાથોનને એમાં દરેક સ્ટેજમાં એક, બે અને ત્રણ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમારા આઈ ક્રિએટ દ્વારા બી અમુક જે સ્ટાર્ટઅપ છે એમને અમે સપોર્ટ કરવા માગીએ છીએ, જે એકચ્યુઅલમાં ઇનોવેટિવ પ્રોડક્ટ્સ છે અમારી. મારું નામ નિકુંજ ચૌહાણ છે અને હું આઈ ક્રિએટ સંસ્થા સાથે સંકળાયેલો છું, જેનું ઇનોગ્રેશન માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલું.
અલગ અલગ સંસ્થાઓએ અમને સપોર્ટ્સ કરીને પ્રમોટ કર્યા છે અને એના બેઝ ઉપર અમે એન્ટરપ્રિન્યર્સને, બધા જે ઇનોવેટર્સ છે એને પ્રમોટ કરીએ છીએ. એમના ફંડ્સ પણ જે અમને પ્રોવાઈડ થયા છે એ બધાને અમે thanks કર્યા છે. અમે એક એશ્યોરન્સ એવું છે કે કદાચ આમાં ક્યાંક થોડું શોર્ટ પણ થાય તો અમારું યોગદાન પણ અમારું એમાં આપેલું છે અને આપવા માટે અમે કૃતનિશ્ચયી છે. આ બધામાં બધાનો thanks કર્યો, પણ એટલે નહીં કે સિગ્મા યુનિવર્સિટીને તમે વ્યાપ કરો અને અમારી પ્રશંસા થાય. અમારો આશ્ચર્ય આશય તમને કહેવાનો એટલો જ છે કે તમારા મીડિયા સિવાય આ વસ્તુ એન્ટરપ્રિન્યર્સને, કેમ કે અત્યારે કદાચ અમારી પાસે જેટલા આવ્યા છે એટલા નોનલી અનલોનલી અમે બોલાવ્યા છે અને આવ્યા છે અને જાણે છે, પણ તમારા મીડિયાથી one to ten, one to fifteen, one to ટ્વેન્ટીના રેશિયોમાં વધશે તો they will reach to Sigma University. They will ask for their innovation. Out of that, which of that we can adopt it અને we can promote it. કેમ કે સિગ્માનો આખો બેઝ અને સિગ્માનું આખું ફાઉન્ડેશન છે એન્ટરપ્રિનર બેઝ જ છે. I am a promoter of the Sigma University, rather Sigma Group of Institute, અને ડોક્ટર હર્ષે સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટને પ્રમોટ કરીને યુનિવર્સિટીમાં કન્વર્ટ કરી, પણ એનો ફંડા એમને ચેન્જ નથી કર્યો. That is entrepreneurship. We are more a bent upon for creating the entrepreneurs than the employer. અમે દરેક એમ્પ્લોઈઝ ને જોબ મળી જાય, વિદ્યાર્થીઓને જોબ મળી જાય, એના કરતાં અમને એક જ આશય છે, અમે એક જ એમને પ્રેશરાઇઝ કરીએ છીએ કે તમે ડે વનથી તમે એન્ટરપ્રિનર થવાના છો. ફોર બેઝ ઓફ એન્ટરપ્રિનર્સ તમે એક્સપિરિયન્સ લેવા માટે ઇન્ડસ્ટ્રીઝમાં જાઓ, એનું બેકઅપ પણ અમે તમને આપીએ અને ઇન્ડસ્ટ્રીઝની અંદર તમને તે દરમિયાનમાં બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ તમને ઇનોવેટિવ અને અત્યારની કન્ડિશનમાં ક્યાં આપણે બેઠા છે ટેકનોલોજીકલ, એની જાણકારી માટે મૂકીએ અને એના બેઝ ઉપર તમે પછી તમારા પોતાના સ્વબળે, અને બેન્કો પણ એટલી કૃતનિશ્ચય છે, લોકો ફંડિંગ પણ એટલું સારું આપે છે, ગવર્મેન્ટ પણ એટલું પ્રમોશન આપે છે, તો તમે એન્ટરપ્રેનર બેઝ પર અમારે ત્યાંથી આગળ વધો અને જાણકારી અમને મળશે તો ફ્રોમ એનીવેર, સિગ્મામાંથી નહીં મળી શકે કે નહીં મળ્યા તો ક્યાંકથી પણ લેશે, પણ અલ્ટિમેટલી આપણો જે ધ્યેય છે મેક ઇન ઇન્ડિયા જેવું, કે જે આપણે સ્વબળે આપણે નરેન્દ્ર મોદી સાહેબે જે આ બધો અભિયાન આદર્યો છે ને, એને અમે ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટલી એના ભાગરૂપે થઈએ છીએ. અને અમે ઈચ્છીએ કે તમે એના ભાગરૂપે એટલું અહીંયાથી કરો પ્રચાર, તો જેથી કરીને દરેકને એનો આનંદ અને એમનો વ્યાપ મળી શકે. બસ આટલો જ મારો બીજી વાર વાત કરવાનો આશય હતો. Thank you very much. Shailesh Shah.
મારું નામ ડૉક્ટર જીગર પટેલ છે. હું સિગ્મા યુનિવર્સિટીના મેનેજિંગ ડિરેક્ટરની પદવી પરથી અ, કાર્યરત છું. સિગ્મા યુનિવર્સિટી જે હર હંમેશ વિદ્યાર્થીલક્ષી કાર્યો કરવા માટે પ્રચલિત છે કે કટિબદ્ધ છે. અમે જ્યારે પણ કોઈ પણ કાર્ય કરીએ ત્યારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીલક્ષી કાર્ય કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તે પ્રયત્નના ભાગરૂપે આ વખતે આપણે જે આ નોવા ટ્વેન્ટી ફાઈવનું આયોજન કર્યું છે, જેમાં ઇન્ડસ્ટ્રી, એકેડેમિયા અને ગવર્મેન્ટ, આ ત્રણે ત્રણનો સમન્વય કરેલો છે. હાલ જે ત્રણસો પચાસ જેટલા ઇનોવેશન્સ અને સ્ટાર્ટઅપ્સ અહીંયા આગળ પોતાનું પ્રેઝન્ટેશન અને પિચિંગ આપ્યું છે. સામાન્ય સંજોગોમાં જોઈએ તો ઇનોવેશન્સ અને પિચિંગને ત્રણ પ્રકારની મેજર જરૂરિયાત હોય છે: એક ફાઇનાન્શિયલ, બીજી ટેકનિકલ અને ત્રીજી કમર્શિયલ. આમાં ખૂબ અગત્યનો મુદ્દો એ છે કે સાડી ત્રણસો વિદ્યાર્થીઓના પિચિંગ્સને વધારે જોશ અને વેગ આપવા માટે સાહીઠથી વધારે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આગળ અવેલેબલ રહી, જે બે દિવસ વિદ્યાર્થીઓને દરેક પ્રોજેક્ટને ડિટેલમાં જોઈ અને પોતાની રીતે કોઈકે તેમને મેન્ટરિંગ, કોઈકે તેમને ફાઇનાન્શિયલ આસિસ્ટન્ટ અને કોઈકને તેમને ટેકનિકલ, ત્રણે ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરી છે. જ્યારે પણ વિદ્યાર્થીઓ કોઈ પણ ઇનોવેશન કે સ્ટાર્ટઅપ્સ કરતા હોય છે ત્યારે તેમનામાં કોમર્શિયલ એંગલ્સની કમી જોવા મળે છે, તો નોન ટેકનિકલ પર્સન્સ કે જે લોકો તેમને કોમર્સમાં વેગ આપી શકે તેવા પણ તેમને સૂચનો કરેલા છે. એટલે ખરેખર આ જે ઇવેન્ટ થયો છે એમાં મારી ધારણા પ્રમાણે સાડી ત્રણસોમાંથી મિનિમમ પચાસ જેવા પ્રોજેક્ટ્સોને ઘણો વેગ મળશે અને બાકીના પ્રોજેક્ટોને નેક્સ્ટ ટાઈમ પ્રોજેક્ટમાં જે કંઈ ત્રુટીઓ રહી ગઈ હતી કે તેમના જે પોઈન્ટ મિસિંગ થયા હતા તે ઉમેરી અને આનાથી વધુ સારા પ્રોજેક્ટ્સને આપવાની તક મળશે. અને સિગ્મા તરીકે અમે અવારનવાર આવા ક્રિએટિવ પ્રોગ્રામ્સ કરવા માટે હંમેશા કટિબદ્ધ છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશું.
નમસ્તે, હું ડૉક્ટર હર્ષ શાહ, પ્રેસિડેન્ટ, સિગ્મા યુનિવર્સિટી. આજે સિગ્મામાં અમે નોવા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું ઇનોગ્રેશન કર્યું છે, જેને સપોર્ટ કર્યું છે Industrial Commissionerate, Government of Gujarat, I Create, S S I P અને શૈલી ઇન્ક્યુબેશન સેન્ટરે. સો બેઝિક અજેન્ડા આ ઇવેન્ટનો, it's a flagship event of Sigma University. આનો મેઇન પર્પઝ છે જે વિકસિત ભારત એટ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનું વિઝન છે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રીનું, એને જ જોઈને કે જે આજકાલ સ્ટાર્ટઅપ્સનું એ થાય છે. કાલે જ હું મારી સ્પીચમાં બોલ્યો હતો, વીસ વર્ષ પહેલાં જ્યારે મેડ ઇન ઇન્ડિયાનું નામ આવતું ત્યારે આપણને શરમ આવતી હતી આપણા પ્રોડક્ટ્સ યુઝ કરતા. પણ આજે એક એવી વેવ આવી છે, બે હજાર પચીસમાં બેઠા છે, જ્યારે મેક ઇન ઇન્ડિયાના નામ ઉપર આપણને પ્રાઉડ ફીલ થાય છે કે જ્યારે બી કોઈ બી પ્રોડક્ટ આજકાલ તમે જોશો, ઇન્ડિયામાં જ નહીં, ઇવન બહારની કન્ટ્રીઝમાં, કે જ્યારે મેક ઇન ઇન્ડિયાનો ટેગ આવે છે ને, તો આપણા ભારત માટે બહુ મોટું પ્રાઉડ અને ગર્વનું મોમેન્ટ છે. સો આ જે ટ્રાન્સફોર્મેશન આપણી ગવર્મેન્ટ અને બધા સેગમેન્ટ્સ કરી રહ્યા છે આ છોકરાઓને મોટિવેટ કરવા, એક નાનું ઇનોવેશન જે મોટા યુનિકોર્ન્સમાં બને છે. આજે ઇન્ડિયા વર્લ્ડની બહુ બધી વસ્તુ પ્રોબ્લેમ્સને સોલ્વ કરીને ઇન્ડિયન પ્રોડક્ટ્સ માર્કેટમાં લોન્ચ કરી રહી છે. So itself is a very big achievement for India. અને સાથે અમે બહુ ખુશ છે કે four fifty plus startup registration આવ્યા છે, વીસ પ્લસ સ્પીકર્સ આજે આવ્યા છે, fifty plus what you call investors has participated. So it has become a very good event. અને અત્યાર સુધી, as far as I know, one point five crore પ્લસનું investment અપાવી બી ગયા છે અને પ્લસ પ્રાઇઝ મની એક લાખ ઉપર છોકરાઓના જે સારા પિચિંગ અને એના ઉપર બી આપવામાં આવ્યા છે. So Nova two thousand twenty five એક બહુ હ્યુજ સક્સેસ ગયું છે, thanks to whole team of Sigma University, I Create અને Government of Gujarat. So હા, લુકિંગ ફોરવર્ડ કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં અમે NOVA two thousand twenty six બી લોન્ચ કરશું અને બહુ બધા યંગ એન્ટરપ્રેનર્સને, જે શૈલેષ સરે કીધું, એવા બહુ બધા યંગ એન્ટરપ્રેનર્સને સપોર્ટ થાય અને આપણું ભારત સુપર પાવર જલ્દી બને. અને I am sure and I wish all the best to all the participants and investors. Thank you.